હેલો મિત્રો, શેરબજારની વાતોમાં બજાર કાલે શુક્રવારે બજાર ખૂબ ઘટ્યું અને પરિસ્થિતિ અમેરિકાના કારણે, અમેરિકાની ટેરિફને કારણે બજારમાં ખૂબ નેગેટિવ અસર થઈ રહી છે અને સેન્સેક્સ એંસી હજાર નીચે ઓગણએંસી હજાર આઠસો ને સત્તાવન ઉપર કાલે લગભગ એક ટકાનો ઘટાડો. નિફ્ટી પણ બસો બત્રીસ પોઈન્ટ ઘટી ચોવીસ હજાર પાંચસો નીચે, એટલે કે ચોવીસ હજાર ત્રણસો ને ત્રેસઠ, એક ટકાનો ઘટાડો છે. બેંક નિફ્ટીમાં પણ એક ટકાનો ઘટાડો છે અને મિડકેપના શેરોમાં દોઢ ટકા ઉપરનો ઘટાડો છે અને છપ્પન હજાર બે ઉપર ટ્રેડ થઈ ગયો છે. બજારમાં મોટા ભાગના શેરો અત્યારે ઘટી ગયા છે, પરંતુ જે કંપનીના આઈપીઓ આવ્યા હતા, એનએસડીએલ, એ બે દિવસથી વીસ વીસ ટકાની સર્કિટ લગાવી રહ્યો છે. શ્રી લોયડ ડેવલપમેન્ટમાં પણ સારો એવો વધારો થયો છે બે દિવસમાં. શાંતિ ગોલ્ડ, જે સારા આઈપીઓ લાગ્યા છે એમાં સરસ વધારો થયો છે. અને કાલે જે કંપનીમાં ઓકળા પેશ થયા, જીએસએફસી, આ આપણી ગુજરાતની કંપની છે અને કાલે બસો ને તેર ઉપર પાંચથી છ ટકાનો વધારો હતો. એનું માર્કેટ કેપ છે આઠ હજાર ચારસો ને પંચાણું કરોડ. ઈપીએસ ચૌદ પોઈન્ટ ત્યાસી, પીએ ચૌદ પોઈન્ટ ત્રણ, સેક્ટરનો પીએ છવ્વીસ, સેક્ટરનો પીએથી નીચે ચાલ્યો છે અને કંપનીની બુક વેલ્યુ છે ત્રણસો ને છત્રીસ. જે અત્યારે શેર ભાવ ચાલી રહ્યો છે એનાથી પણ એની બુક વેલ્યુ વધારે છે મિત્રો. અને કંપનીએ પાંચ વર્ષમાં બસો ચાળીસ ટકા, ત્રણ વર્ષમાં ત્રીસ ટકા, બે વર્ષમાં છત્રીસ ટકા અને એક વર્ષમાં પાંચ ટકા નેગેટિવ રિટર્ન આપ્યું છે. અને એના આંકડા જુઓ તો માર્ચ પચીસમાં એનું વેચાણ એક હજાર નવસો ને બાવીસ કરોડ હતું અને સડસઠ કરોડનો નફો થયો હતો, જ્યારે જૂનમાં એનું સેલ વધીને બે હજાર એકસો ને ચોરાશી કરોડ થયું છે અને નફો વધીને ચોરાશી કરોડ થયો છે. સરસ કંપની છે, ગુજરાતની કંપની છે, ફર્ટિલાઇઝર સેક્ટરની કંપની છે. મિત્રો, બજારમાં હવે બજાર કઈ દિશામાં જશે એના માટે આપણે થોડીક વાત કરીએ તો બજારમાં નેગેટિવ અસર થઈ રહી છે. રશિયા સાથે જે તેલ ખરીદી આપણે કરા છે, અમેરિકાનું એવું કહેવું છે કે અમારા સાથે વેપાર કરી અને ભારત જે ડોલર કમાય છે એ ડોલરથી રશિયામાં તેલ ખરીદે અને રશિયા તેલ વેચી અને જે ડોલર પેદા કરે છે એ ડોલરથી યુદ્ધ ચલાવી રહ્યું છે. યુક્રેનમાં એ પૈસાથી યુદ્ધ ચલાવી રહ્યું છે. આવું એનું ગણિત છે મિત્રો. પણ ભારત સ્વતંત્ર છે, પોતાની અનુકૂળતાએ જે સસ્તું મળતું હોય એ એના ઉપભોક્તાઓ માટે ખરીદી કરી શકે. બધી આ ઓટાખોટીની વાતો છે અને આ ઉકેલ ક્યારે આવે એ કોઈ સમજાતું નથી. આજે રક્ષાબંધન છે અને પૂનમ છે એટલે રજાનો મૂડ જેવું છે અને અત્યારે દર્શન કરવા જઉં છું. અને હવે બજારનો ઓના ધીરજ રાખવા સિવાય આપણા પાસે કોઈ બીજો રસ્તો નથી. તમારા પોર્ટફોલિયોમાં જે જે સ્ટોકો પડ્યા છે, તમને નુકસાન થયું છે કે નફો થયો હોય કોઈ કંપનીમાં, પણ અત્યારે તમારે ધીરજ રાખી અને સ્ટોક પડે રાખવો હોય, એનો સારો ઉકેલ આવશે પણ સમય લેશે. મિત્રો, કોઈ પણ દેશને યુદ્ધ કે વેપારમાં જે આ ટ્રમ્પની જે નીતિ છે એ બેવડી નીતિ છે. બધા દેશોને દબાવવાની કોશિશ અમેરિકા કરતો હોય છે. આ કાયમ પ્રશ્ન બનતો હોય છે અને ધાક ધમકીથી પણ એ કામ લેતો હોય છે. પરંતુ હવે શું થાય છે, બ્રિક્સ દેશો બ્રાઝિલ, રશિયા, ચીન, ભારત આ બધા દેશોને ખૂબ દબાવવાની કોશિશ કરે છે અને આ બધા દેશો એક થઈ અને કયો રસ્તો કાઢે છે. હવે નવી નવી બેઠકો ચાલુ, બેઠકોના દોર ચાલુ થશે. પુતિન ભારત આવશે. આપણા એક પ્રતિનિધિ મંડળ ચીન જઈ રહ્યું છે. અમેરિકા અત્યારે એવું કહે છે કે ભારત રશિયાથી તેલ ખરીદવાનું બંધ કર્યા પછી જ એની સાથે વેપારની નવી વાત થશે. પરંતુ વચ્ચે એક સમાચાર એવા આવ્યા કે રશિયાના પુતિન અને અમેરિકામાં અમેરિકાના ટ્રમ્પ સાહેબની બેઠક યોજાઈ રહી છે. આવા અલગ અલગ સમાચારો સતત આવતા રહે છે, પરંતુ નુકસાન અત્યારે વધારેમાં વધારે કોઈને થતું હોય તો ઇન્ડિયાના માર્કેટને થઈ ગયું છે. ટેરિફને કારણે આપણો માલ ખૂબ અમેરિકા જતો હતો અને એના પ્રમાણમાં આપણે અહીંયાથી માલ ઓછો મંગાવતા હતા અને જે માલ મંગાવતા હતા એના ઉપર ટેક્સ વધારે લગાવતા હતા. એ વાત સાચી છે.
અને ભારતને પણ પોતાના હિતોનું રક્ષણ કરવા માટે અમુક બાબતોમાં ટેક્સ લગાવવો પડતો હોય છે. દાખલા તરીકે અમેરિકાની મકાઈ ખૂબ પેદા કરે છે અને અહીંયાથી જો અમેરિકાની મકાઈ હોય ભારતમાં આવે અને તમને બસો રૂપિયા મળતી હોય, આપણી મકાઈના ચારસો રૂપિયા ભાવ હોય, તો લોકો એ બસો રૂપિયાવાળી મકાઈનો વપરાશ કરશે અને આપણા ખેડૂતોને મોટો ફટકો પડશે ભાવનો. એટલા માટે વિદેશથી આવેલો માલ ઉપર સરકાર ટેરિફ લગાવતી હોય છે. ટેક્સ લગાવે એટલે એ માલ થઈ જાય મોંઘો, એટલે આપણા માલને રક્ષણ, આપણા ઉદ્યોગોને, આપણી ખેતીને રક્ષણ મળતું હોય છે. આ જ રીતે ટેરિફનો સિલસિલો ચાલતો હોય છે મિત્રો. પરંતુ આ બધી ખોટા ખોટી વાતો છે, મોટા ભાગના અહમના પ્રશ્નો છે. મોદી અને ટ્રમ્પ સાહેબના સંબંધોમાં બહુ નેગેટિવ નેગેટિવિટી આવી છે. વારંવાર ભારત ડેડ ઇકોનોમી છે, ભારત ખૂબ ટેરિફ લગાવે છે, ભારત આવી સતત વાતો થતી રહી છે ટ્રમ્પ સાહેબ દ્વારા. અને અમેરિકાને આપણા સંબંધોમાં ખૂબ કડવાશ અત્યારે આવી ગઈ છે. કાલે કેવું બને છે, શું થાય છે. અને રશિયા એ આપણો મદદગાર દેશ છે, પરંતુ રશિયાની કટોકટીમાં, તકલીફમાં આપણે એના પાસેથી તેલ ખરીદ કર્યું, એમાં આપણો પણ ખૂબ મોટો ફાયદો છે. આપણે ખૂબ ઘટાડાના ભાવે રશિયન તેલ મળ્યું છે અને કોઈ પણ દેશોએ રશિયા પાસેથી તેલ ન ખરીદ્યું હોય, ભારત અને ચીને મોટા પ્રમાણમાં તેલ ખરીદ્યું છે. અને જો રશિયા પાસેથી તેલ ન ખરીદ્યું તો આજે ક્રૂડના ભાવ જે છે સાસઠ ડોલર, એ એંશી ડોલર થઈ ગયા હોત. એનું કારણ છે કે બધાને ખરીદી આરબ દેશો પાસેથી કરવી પડે હોત અને અમેરિકા પણ ક્રૂડ તેલના ભાવ ઊંચા કરી નાખો. આ રીતે બધું ચાલતું હોય છે શેરબજારમાં અને સાચવી અને કામ કરવા જેવું છે. Thank you, આભાર.